માત્ર ઉનાળામાં જ નહીં, દરેક ઋતુમાં કેટલાક લોકોને રાત્રે સૂતી વખતે વધુ પરસેવો થાય છે. જે લોકો રાત્રે વધુ પડતો પરસેવો કરે છે તેમણે મેડિકલ ચેકઅપ કરાવવું જોઈએ, કારણ કે રાત્રે સૂતી વખતે પરસેવો થવો સામાન્ય નથી. તો ચાલો જાણીએ તેના કેટલાક લક્ષણો. નંબર એક, જો મહિલાઓને રાત્રે સૂતી વખતે વધુ પડતો પરસેવો થતો હોય તો તે મેનોપોઝની નિશાની હોઈ શકે છે. આ સમયગાળા દરમિયાન હોર્મોન્સમાં ફેરફાર થાય છે, જેના કારણે વૃદ્ધ મહિલાઓને રાત્રે વધુ પરસેવો આવે છે. નંબર બે, હાઇપરથાઇરોઇડિઝમ એ એવી સ્થિતિ છે જ્યારે થાઇરોઇડ ગ્રંથિ થાઇરોઇડ હોર્મોનની વધુ પડતી માત્રા ઉત્પન્ન કરે છે. જ્યારે હાઇપરથાઇરોઇડિઝમ વધુ સક્રિય બને છે, ત્યારે આપણું શરીર ગરમી અને પરસેવો સહન કરી શકતું નથી. નંબર ત્રણ, અતિશય તણાવ અથવા ચિંતાને કારણે પણ રાત્રે સૂતી વખતે પરસેવો થઈ શકે છે. આવી સ્થિતિમાં હૃદયના ધબકારા ઝડપી બને છે. જીવનશૈલીમાં ફેરફાર કરીને આ સમસ્યાનો ઉકેલ લાવી શકાય છે. નંબર ચાર, શરીરનું શુગર લેવલ અચાનક ઘટી જાય તો પણ રાત્રે પરસેવો આવવા લાગે છે. ડાયાબિટીસના દર્દીઓમાં રાત્રે પરસેવો આવવો એ હાઇપોગ્લાયકેમિયા, લો બ્લડ સુગરની નિશાની હોઈ શકે છે. નંબર પાંચ, હૃદયરોગ કે હાર્ટ એટેક પહેલા પણ પરસેવો થાય છે. જો તમને રાત્રે સૂતી વખતે ખૂબ જ પરસેવો થતો હોય તો તે હાર્ટ એટેકની નિશાની હોઈ શકે છે. આ સ્થિતિમાં એકવાર તમારા હૃદયની તપાસ ચોક્કસ કરાવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.